Hello friends, Shri Hari રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી સ્વાદ સાથે દાળ અને ચોખા પલાળીને ખાટા મીઠા ઢોકળા બનાવીશું અને આ ઢોકળાનું બેટર આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો ચાલો બનાવીએ. તો તેના માટે 2 કપ ચોખા લીધા છે. ચોખા તમે કોઈ પણ વેરાયટીના લઈ શકો અને સાથે અડધો કપ મગની દાળ, અડધો કપ ચણાની દાળ, 2 સ્પૂન જેટલી અડદની દાળ લીધી છે અને અડધી સ્પૂન જેવા મેથી દાણા લીધા છે. તો મેથી દાણા એડ કરવાથી બેટરમાં આથો છે તે ઝડપથી આવી જશે, એટલે આપણે થોડા મેથી દાણા પણ એડ કરીશું. અને હવે એક બાઉલ લઈ તેમાં 2 કપ ચોખા સાથે અડધો કપ ચણાની દાળ અને સાથે અડધો કપ મગની મોગર દાળ લીધી છે, જે ફોતરા વગરની આવે તે. પણ જો તમે ફોતરાવાળી મગની દાળ લેશો તો પણ લઈ શકાય. અને હવે તેમાં 2 સ્પૂન અડદની દાળ અને અડધી સ્પૂનથી થોડા ઓછા મેથી દાણા એડ કરીશું. અને હવે તેમાં પાણી એડ કરી સારી રીતે ધોઈ લઈએ. અને હવે દાળ ચોખામાં રહેલું પાણી છે તે બધું નિતારી તેમાં બીજું પાણી એડ કરી ઢાંકણ બંધ કરી આપણે 6 કલાક માટે રહેવા દઈશું, એટલે દાળ ચોખા છે તે સારા એવા પલળી જશે. તો હવે 6 કલાક જેવું થઈ ગયું છે, દાળ ચોખા પણ સારા એવા પલળી ગયા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમને બતાવું, દાળ ચોખા છે તે હાથેથી આ રીતે આંગળીથી પ્રેસ કરીને તમે દબાવશો એટલે આસાનીથી ટુકડા થઈ જશે. એટલે દાળ ચોખા છે તે આપણે સારા એવા પલળી ગયા છે. અને હવે દાળ ચોખામાંથી પાણી નિતારી આપણે તેને મિક્સર જારમાં એડ કરીશું અને સાથે અડધા કપ જેટલું દહીં એડ કરીશું. તો દહીં ખાટું હોય તે રીતે લેવાનું અને જો દહીંની જગ્યાએ તમારે છાશ એડ કરવી હોય તો પણ કરી શકાય. તો અત્યારે આપણે મિક્સર જારમાં જે દાળ ચોખા પલાળ્યા હતા તેમાંથી પાણી નિતારી અડધા એડ કર્યા છે અને અડધો કપ જેટલું દહીં એડ કર્યું છે. અને બીજા દાળ ચોખા વધ્યા છે તેને આપણે બીજા બેઝમાં બ્લેન્ડ કરીશું, પણ તેમાં પણ તમારે દહીં એડ કરી દેવાનું અને દહીં ખાટું હોય એ રીતે લેવાનું છે. અને જો દહીંની જગ્યાએ તમારે છાશ લેવી હોય તો પણ લઈ શકો. અને આ રીતે દરદરું એવું બ્લેન્ડ કરી લેવાનું, એટલે ઢોકળા છે તમારા એકદમ પરફેક્ટ એવા બનશે. સાથે આપણે એક બાઉલ લઈ તેમાં બેટર એડ કરીશું
અને હવે તેમાં અડધી સ્પૂન જેવું મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરીશું. તો મીઠું આપણે અત્યારે ઓછું જ એડ કરીશું, જરૂર પડે તો આપણે જ્યારે ઢોકળા બનાવીશું ત્યારે એ ફરી એડ કરીશું.
અને હવે તેને 10થી 12 કલાક માટે ગરમ જગ્યાએ મૂકી દઈશું, એટલે આથો છે તે ઝડપથી આવી જશે. તો 10 કલાક જેવું થઈ ગયું છે, આથો પણ સારો આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આથો સારો આવી ગયો હશે તો ઢોકળા છે એકદમ પરફેક્ટ એવા બનશે અને ખૂબ જ ખાટા મીઠા સ્વાદ સાથે બનશે. તો હવે તેમાં અડધી સ્પૂન જેવું નમક એડ કરીશું. તો નમક આપણે પહેલાં પણ એડ કર્યું હતું, એટલે થોડું બેલેન્સ કરીને એડ કરવાનું. અને હવે તેમાં 1 સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી સ્પૂન હળદર પાવડર, સાથે ઢોકળાનો ખાટો મીઠો સ્વાદ લાવવા માટે 1 સ્પૂન શુગર એડ કરીશું. અને હવે આદુ, મરચાં, લસણને મેં ક્રશ કરી લીધા છે તે એડ કરીશું. તો 2 લીલા મરચાં અને 8થી 10 લસણની કળી અને 1 ઇંચ જેટલા આદુના ટુકડાને આ રીતે ક્રશ કરી લીધા હતા.
પણ જો મરચાં તમારે તીખા જોઈએ એ પ્રમાણે એડ કરવાના. અને હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે તેમાં 2 સ્પૂન જેવું તેલ એડ કરીશું એટલે ઢોકળા છે બિલકુલ ડ્રાય નહીં લાગે અને એકદમ સોફ્ટ એવા બનશે. અને હવે બેટરને આપણે 2થી 3 મિનિટ માટે આ રીતે ફેટી લઈશું. તો આ રીતે આપણે બેટર છે એ થીક એવું રાખીશું અને જો વધારે થીક લાગે તો તમારે થોડું પાણી એડ કરવાનું અને જો વધારે પતલું થઈ જાય તો તમે સૂજી રવો અથવા બેસન પણ એડ કરી શકો. સાથે મેં સ્ટીમર પણ ગરમ કરવા મૂકી દીધું છે અને પ્લેટમાં પણ થોડું આપણે તેલ ગ્રીસ કરી દઈએ. અને હવે આ રીતે એક બાઉલ લઈ તેમાં આપણે થોડું થોડું બેટર એડ કરતા જઈશું અને ઢોકળાની પ્લેટ બનાવતા જઈશું. તો અત્યારે મેં 2થી 3 કળશી જેવું બેટર એડ કર્યું છે અને સાથે 1 પિંચથી થોડો વધારે એનો એડ કર્યો છે. પણ જો તમે કુકિંગ સોડા એડ કરો તો 1 પિંચ જેટલો જ એડ કરવાનો. અને હવે સારી રીતે મિક્સ કરી જે પ્લેટ આપણે તેલવાળી ગ્રીસ કરીને રાખી છે તેમાં બેટર એડ કરીશું અને ઉપર લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. સાથે સ્ટીમર પણ ગરમ છે. તો તેનું ઢાંકણ ખોલી તમે જોઈ શકો છો, આ રીતે પાણી ઉકળવા લાગે એટલે આપણે બેટરવાળી પ્લેટ છે તે મૂકીશું અને ગેસની ફ્લેમ હાઈ ઉપર રાખી 8થી 10 મિનિટ જેવું થવા દઈશું. તો હવે 10 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ઢોકળા એકદમ સારા એવા ફૂલી ગયા છે અને સ્ટીમ પણ થઈ ગયા છે. તો આ રીતે તમે ચપ્પુથી ચેક કરશો તો ચપ્પુ છે એકદમ ક્લીન એવું દેખાઈ આવે છે. તો ઢોકળા છે આપણા પરફેક્ટ એવા સ્ટીમ થઈ ગયા છે. તો આપણે પ્લેટ નીચે લઈ
અને હવે ગરમા ગરમ ઢોકળા પર આપણે થોડું તેલ એડ કરીશું. પણ જો તમારે વઘાર કરવો હોય તો તમારે આ રીતે તેલ નહીં એડ કરવાનું અને ઢોકળાનો વઘાર પણ કરી શકાય. તો ઢોકળાના વઘારમાં તમે રાઈ, હિંગ અને મીઠા લીમડાના પાન અને લીલા મરચાંથી તમે વઘાર પણ કરી શકો. અને હવે 2થી 3 મિનિટ માટે ઠંડા થાય એટલે આ રીતે તેના ટુકડા કરી લેશું. તો આ ઢોકળા તમે લસણની ચટણી સાથે, ગ્રીન ચટણી સાથે કે કાચા તેલ સાથે પણ સર્વ કરી શકો. અને આ ઢોકળા ગરમા ગરમ ખૂબ જ સારા એવા લાગે છે. અને જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવા બનશે. અને તમે જોઈ શકો છો, એકદમ પોંજી એવા અને એકદમ સોફ્ટ એવા ઢોકળા બનીને તૈયાર છે. તો એકદમ ખાટા મીઠા અને ટેસ્ટી એવા ગુજરાતી ઢોકળા પણ તૈયાર છે. તો જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને વધારે વધારે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.